રાહુલ,
હા.
એક મિનિટ. આપણે તમારા પપ્પાને જાણ કર્યા વગર જ લગ્ન કરી લીધા છે. એ મારો સ્વીકાર તો કરશે ને?
તું ચિંતા ના કર નિધિ, ટેન્શન લેવાની કાંઈ જરૂર નથી. મારા પપ્પા કંઈ નહીં કે, મારા પપ્પા આપણને હોશે હોશે સ્વીકારી લેશે. કેમ ખબર છે? કારણ કે આજ સુધી મેં કંઈ પણ કર્યું છે ને, એણે હંમેશા મારી ખુશી જ ચાહી છે, મને કંઈ નથી કીધું.
પણ જો રાહુલ, મારી આગળ પાછળ તો કોઈ નથી. વડીલ તરીકે હવે જે છે ને એ ફક્ત તમારા પપ્પા જ છે. અને મને એવું લાગે છે કે આપણે એમને પૂછ્યા વિના લગ્ન નહોતા કરવા જોઈતા.
તારી વાત સાચી છે, પણ તને ખબર છે કે આપણા લગ્ન થયા એ મારા પપ્પાને શા માટે નથી કીધું? કારણ કે હું મારા પપ્પાને સરપ્રાઈઝ આપવા માગું છું અને મને વિશ્વાસ છે કે મારા પપ્પા આપણને બંનેને કંઈ નહીં કહે. અને હા, તને હોશે હોશે સ્વીકારી લેશે, એટલે તું ચિંતા નહીં કર.
તો પણ મને ટેન્શન થઈ રહ્યું છે, શું થશે શું નહીં.
હે ભગવાન! નિધિ, તને મેં કીધું ને કે ટેન્શન લેવાની કાંઈ જરૂર નથી. અને આમેય હું તારી સાથે છું કે નહીં? ચાલ હવે ઘરે જઈએ.
નટવરભાઈ, હા, તમારો દીકરો ક્યારે આવશે? તમે એને ફોન કરીને જણાવ્યું તો છે ને?
અરે હા બેન, મારા દીકરાને મેં જાણ કરી દીધી છે અને આજે સવારે 7 વાગ્યે જે મુંબઈથી નીકળી ગયો છે, તો લગભગ મુંબઈથી તો સુરત પહોંચવામાં 4-4.5 કલાકનો રસ્તો છે, એટલે હવે હમણાં બસ આવી ગયો એમ જ તમે સમજો.
પણ તોય નટવરભાઈ, તમે તમારા દીકરાને જાણ તો કરી છે ને કે અમે અહીંયા એને જોવા માટે આવ્યા છીએ?
ના બેન, મેં મારા દીકરાને કોઈ જાણ નથી કરી, કારણ કે હું મારા દીકરાને આ સરપ્રાઈઝ આપવા માંગુ છું. મારો રાહુલ 2 વર્ષ પછી ઘરે આવે છે. એનું ભણવાનું હવે બધું પૂરું થઈ ગયું છે અને ટૂંક સમયમાં હવે નોકરીએ પણ લાગી જશે. અને જેવો એ ઘરે આવશે ને, અને જો એને ખબર પડશે કે હું એની સગાઈની બધી તૈયારી કરું છું, તો આ બધું જાણીને મારો દીકરો ખુશ થઈ જશે. અને બેન, તમે ક્યાં અજાણ્યા છો? મારા નાનપણના મિત્ર મનસુખભાઈના પત્ની છો તમે, અને તમારી દીકરી સાથે જો મારા રાહુલનું સગપણ થાય ને, તો તો મારા માટે છે ને સોનામાં સુગંધ ભળી જાય.
હા નટવરભાઈ, એ વાત તો બરાબર છે, પણ હા, તમારા દીકરાને મારી દીકરી પસંદ તો આવશે ને?
અરે બેન, તમે એવા વિચાર ન કરો, એવું કોઈ દિવસ ન બને. અરે મારા દીકરા રાહુલે આજ સુધી મારી કોઈ વાત નથી ટાળી. તમે જોજો, જ્યારે હું એને એમ કહીશ ને કે બેટા, મેં તારા માટે આ રીનાને પસંદ કરી છે, તો મારો દીકરો મારી વાતને વધાવી લેશે. હવે બેન, મારો દીકરો આવતો જ હશે, એટલે હું છે ને ઘરમાં જાઉં છું અને ગોળ ધાણા તૈયાર કરું છું. આપણે આજે મોઢા મીઠા કરી જ લેવાના છે.
હા ભાઈ, એ વાત તમારી હકીકતની છે. હા, તો બધા તમારા દીકરાના અને તમે સંસ્કાર આપેલા હોય ને એ દેખાય આવે.
સાચી વાત કરી. રાહુલ, કોણ છે આ છોકરી અને તમારા બંનેના ગળામાં વરમાળા?
પપ્પા, આ મારી કોલેજ ફ્રેન્ડ નિધિ છે અને અમે બંને લગ્ન કરી લીધા છે.
તે આ છોકરી સાથે લગ્ન કરી લીધા અને એ પણ મને પૂછ્યા વગર?
પપ્પા, હું તમને સરપ્રાઈઝ આપવા માંગતો હતો એટલે મેં તમને જાણ નહોતી કરી. બાય the way, કેવી લાગી સરપ્રાઈઝ?
રાહુલ, હું અહીંયા તારા સગપણની તૈયારી કરું છું. આ મહેમાનને મેં ઘરે બોલાવ્યા છે. આ છોકરી રીના સાથે હું તારું સગાઈ કરવા માંગુ છું અને તું આ છોકરીને મારી સામે લાવીને ઊભો રહી ગયો. પાછો કહેશે કેવી લાગી સરપ્રાઈઝ.
પણ પપ્પા, જો આવી જ વાત હોય તો તમારે મને પહેલા જાણ કરવી જોઈએ ને.
પહેલા જાણ કરવી જોઈએ? અરે તારો બાપ શું, તે મને પૂછ્યા વગર ચૂપચાપ લગ્ન કરી લીધા અને પાછો તું મને એમ કહે છે કે તમારે મને પહેલા જાણ કરવી જોઈએ. રાહુલ, તે ભલે આ છોકરી સાથે લગ્ન કરી લીધા, પણ હું આ છોકરીને આ ઘરની વહુ નથી માનતો. ક્યારેય સ્વીકાર નહીં કરું આ છોકરીનો. આ લગ્નને હું માન્ય નહીં કરું.
રીના બટા, તો આમ દુઃખ ન લગાડ. આ રાહુલ આરે તારી સગાઈ કે લગ્ન ક્યાં થઈ ગયા છે? તું આટલી બધી ઉદાસ થઈ ગઈ.
મમ્મી, છેલ્લા 6 મહિનાથી મારી ને રાહુલના સગાઈની વાત ચાલી રહી છે અને આમ પણ રાહુલને હું નાનપણથી ઓળખું છું અને મને રાહુલ પહેલેથી જ બહુ ગમે છે. જ્યારથી સગાઈની વાત ચાલી ને ત્યારથી હું બહુ ખુશ હતી મમ્મી, પણ આજે જે કંઈ બન્યું ને એનો ઘા વાગ્યો છે મમ્મી, મને મારું દિલ તૂટી ગયું છે.
બેટા, હા, બધા છે ને વિધાતાના લેખ હોય, પહેલેથી જ લખાઈ ગયા હોય. કોને ક્યારે મળવું, કોને ક્યારે કોનાથી જુદું થવું ને એ બધું પહેલેથી નક્કી થઈ ગયું હોય, એટલે તો આવા વિતરોડા પડે. એટલે બેટા, આમ દુઃખ ન લગાડ. કદાચ કુદરતે તારો ને રાહુલનો મેળાપ નહીં લખ્યો હોય.
મમ્મી, નસીબના બે પ્રકાર હોય છે. એક નસીબ જે કુદરત લખે છે અને બીજું માણસ. આજે રાહુલ જે છોકરી સાથે લગ્ન કરીને આવ્યો ને, એ નસીબ એણે પોતે લખ્યા છે.
નહીં બેટા, એવું ક્યારેય નથી હોતું. ને કદાચ એવું હોય ને તોય તારે અફસોસ કરવાની જરૂર નથી. તારીને રાહુલની સગાઈની વાત આલી હતી, હજી સગાઈ થઈ નહોતી ગઈ. એટલે છે ને તું ચિંતા ન કર. આ રાહુલ કરતાંય સારા છોકરાને હું તને પરણાવીશ. અને આ વાતને ભૂલી જા ને ઘરકામમાં બંધ પોરાય ને તો બધું દુઃખ ભૂલાઈ જશે.
બેઠા છો શું? તમને કહ્યું હતું ને, કહ્યું હતું ને મેં તમને કે આપણે લગ્ન કરીએ ને એની પહેલા તમારા પપ્પાને જાણ કરવી જરૂરી છે, પણ મારી એક વાત ના માની. હા જો, આજે કેવો પ્રશ્ન ઊભો થયો છે. અરે ઘરમાં પગ મૂકતાની વેત તમારા પપ્પાએ મારો તિરસ્કાર કરી નાખ્યો. હવે આ ઘરમાં હું કઈ રીતે રહીશ?
પણ નિધિ, મને નહોતી ખબર કે આવું થશે. મેં તો વિચાર્યું હતું કે હું તારી સાથે લગ્ન કરીને ઘરે જઈશ ને તો પપ્પા ખુશ થશે, પણ અહીંયા તો બધું ઉલટું જ થયું.
તમે લગ્ન જેવી વાતને એટલી સામાન્ય ઘટના માની લીધી. લગ્ન છે ને બે વ્યક્તિઓ વચ્ચે નથી થતા, પણ લગ્ન હે બે પરિવારનું મિલન છે. બે પરિવારની ઇજ્જત, આબરૂ, બે પરિવાર વચ્ચેનો વ્યવહાર, આ બધી વસ્તુ જોડાયેલી છે. અને તમે લગ્નને એટલી સામાન્ય રીતે લઈ લીધા.
તું ચિંતા ના કર નિધિ, બધું ઠીક થઈ જશે.
બધું ઠીક થઈ જશે? જરા કહેશો મને કે બધું કઈ રીતે ઠીક થઈ જશે? આ ઘરમાં આવ્યા ને તો તરત તમારા પપ્પાએ કહી દીધું કે એમને આ લગ્ન મંજૂર નથી, તો કઈ રીતે ઠીક થઈ જશે? છે કોઈ જવાબ?
જો કોઈ પણ વાત હોય ને, એનો તાજો તાજો જુવાળ હોય, એનો મનમાં ઉકળાટ હોય, કારણ કે વાત હજી તાજી હોય, થોડો સમય જાય ને એટલે બધું ઠીક થઈ જાય. એવી જ રીતે હું મારા પપ્પાને મનાવી લઈશ. જ્યારે એનું મન શાંત થશે ને એટલે પછી બધું ઠીક થઈ જશે.
જોઈએ.
પપ્પા, મારી ભૂલ થઈ ગઈ. જો જે થયું એ હવે છોડો ને બધું. પપ્પા, હું જાણું છું કે આ તમને પૂછ્યા વગર આ પગલું ભરવાની જરૂર નહોતી, પણ હવે જો જે થયું એ તો થઈ જ ગયું છે. હવે એ કઈ પાછું વળે એમ તો છે નહીં, તો જવા દો ને વાતને.
જો બેટા, આજ સુધી મેં તારી દરેક ઈચ્છા પૂરી કરી છે, તારી દરેક જીદને પૂરી કરી છે, તો એનો મતલબ એવો નથી કે તું તારી મનમાની કરે. અને આ લગ્ન શું કઈ રમત છે કે જેને તું એટલી હલકામાં લઈ લે?
પણ પપ્પા, હું મારી ભૂલ કબૂલ તો કરું છું.
ભૂલ કબૂલ કરવાથી કોઈ સમસ્યાનું સમાધાન નથી થતું બેટા.
તો પપ્પા, તમે કરવા શું માંગો છો એ કયો મને.
બેટા, તું આ છોકરીને ડિવોર્સ આપી દે, આ ઘરમાંથી બહાર કાઢી મૂકે ને. મારે એ છોકરી આ ઘરમાં કોઈ સંજોગમાં ન જોઈએ.
પપ્પા, આ તમે કેવી વાત કરો છો? મારે અને નિધિના લગ્ન થયા એનો હજી એક દિવસ થયો છે અને એક દિવસમાં તમે ડિવોર્સ આપવાની વાત કરો છો, એને ઘરે મોકલી દેવાની વાત કરો છો? જો પપ્પા, આ કોઈ કાળે નહીં બને.
કોઈ કાળે નહીં બને ને દીકરા, તો તારે ને મારે બાપ દીકરાના સંબંધ પૂરા થઈ જશે. મારો દીકરો હોવાનો હક ખોઈ બેસીશ તું.
એટલે એમ કે તમે બાપ દીકરાના સંબંધની આડમાં મને ધમકી આપો છો?
હા, તું ધમકી સમજ કે સલાહ, પણ એ છોકરી તો કોઈ પણ કાળે મારે આ ઘરમાં ના જ જોઈએ.
બોલ ને, મને કેમ બોલાવી? શું કામ હતું?
જો રીના, તું મારું એક કામ કરીશ?
બોલ ને.
મારા ઘરે આવીને મારા પપ્પાને તું એવું કહીશ કે તું મને પસંદ નથી કરતી.
શું? પણ હવે તો તારા ને નિધિના લગ્ન થઈ ગયા છે ને, તો આ બધું કહીને શું ફાયદો છે?
જો, મારા પપ્પા નિધિના અને મારા લગ્ન તોડાવવા માંગે છે. નિધિ સાથે ડિવોર્સ લઈને તારી સાથે લગ્ન કરવાની વાત કરે છે. એટલે પ્લીઝ તને બે હાથ જોડીને વિનંતી છે કે તું મારા પપ્પાને કે અને અમારા લગ્ન બચાવી લે. જો, હું ને નિધિ એકબીજાને પ્રેમ કરીએ છીએ અને એટલા માટે જ તો અમે લગ્ન કર્યા છે. પ્લીઝ, જો તું ના નહીં પાડે ને તો મારા પપ્પા એની સાથે લગ્ન તોડાવીને તારી સાથે કરાવશે. અને હું એવું નથી ઈચ્છતો કે મારા અને નિધિના લગ્ન તૂટે, ડિવોર્સ લેવો પડે અને અમારે અલગ થવું પડે. પ્લીઝ અમારા લગ્ન તૂટતા બચાવી લે. તને તો ખબર જ છે ને કે અમારે હજી લગ્ન થયા એનો એક દિવસ થયો છે. પ્લીઝ.
ઠીક છે, હું તારા પપ્પાને વાત કરીશ, સમજાવીશ કે હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતી. તું ચિંતા નહીં કરીશ.
ના, જો આજે થોડું મારે ઘરે કામ છે ને એટલે હું ઓફિસ નહીં આવી શકું. તમે થોડુંક આજનો દિવસ સંભાળી લેજો. હા, ચાલો, ઓકે ઓકે.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ બેટા, આવો આવો, બેસ બેસ. હા, બોલ ને બેટા, કોઈ કામકાજે આવીશો કે પછી એમ અમસ્તા જ?
જો અંકલ, હું તમને એટલું જ કહેવા આવી છું કે આ રાહુલ અને નિધિના લગ્ન તો થઈ ગયા છે, નિધિ પરણીને આ ઘરમાં પણ આવી ગઈ છે. હવે તમે આ બંનેના સંબંધને સ્વીકાર કરી લો અને ખોટો આવો વિવાદ ઊભો ના કરો.
જો બેટા, આ પરિસ્થિતિને થાળે પાડવીને એને વિવાદ ઊભો ના કર્યો કહેવાય. અરે, હું તો આ રાહુલની કરેલી ભૂલને સુધારો કરવાનું કહું છું.
પણ અંકલ, આ જેને તમે ભૂલ કહો છો ને એ રાહુલના મનથી એને ભૂલ ના કહેવાય.
ભૂલ જ કહેવાય બેટા.
મા બાપને પૂછ્યા વગર, જાણ કર્યા વગર, અરે કોઈ પણ અજાણી છોકરીની સાથે આવી રીતે લગ્ન કરી લેવા એ સમાજની દ્રષ્ટિએ અને મા બાપની દ્રષ્ટિએ ભૂલ જ કહેવાય. મા બાપને શું સમજવાનું? શું મા બાપને કોઈ સંતાનો તરફથી લાલચ નથી હોતી? અરે અમને પણ એવી લાલચ હોય છે કે અમે અમારા દીકરાની માટે એક સારું પાત્ર ગોતીએ, એનું જીવન સુખેથી પસાર થાય, બસ બીજું કાંઈ નહીં. મારું તો ફક્ત એટલું જ કહેવાનું છે કે ભલે રાહુલે નિધિ સાથે લગ્ન કર્યા, મારો વિરોધ ફક્ત એટલો જ છે કે જો એણે મને વાત કરી હોત, જાણ કરી હોત ને, તો હું પોતે જ રાજી ખુશીથી એના લગ્ન નિધિ સાથે કરાવી દેત. પણ મને જાણ કર્યા વગર આવી રીતે લગ્ન કરી લેવાય, મારા મોઢા ઉપર એણે કાળી ટીલી બેસાડી દીધી છે.
પણ અંકલ, નિધિ ગમે એ છોકરી નથી. નિધિ રાહુલને પસંદ કરે છે. એ બંને એકાબીજાને બહુ જ પ્રેમ કરે છે.
પરિવાર અને બાપની આબરૂની ઉપરવટ જઈને કોઈ પણ છોકરા છોકરીએ પ્રેમ કરવો જ ના જોઈએ. અરે કોઈ પણ છોકરીને આવી રીતે પરણીને ઘરમાં લઈ આવી એ શું કાંઈ એક જોડી કપડાં ખરીદવા બરોબર છે? લગ્ન તો ત્યારે જ ગણાય કે જ્યારે બે પરિવારની ઇજ્જત, આબરૂ અને મોભાનો મેળાપ થાય. અરે પછી જ તે કોઈ પણ છોકરા છોકરીઓને હસ્ત મેળાપ થાય છે. અને આ કેવું, રાહુલ મુંબઈમાં કોલેજ કરતો હતો, એને એક છોકરી પસંદ આવી ગઈ, તો શું એને પરણીને ઘરે લઈ આવવાની? ના રીના, એ તો ક્યારેય નહીં બને. રાહુલના લગ્ન તો ત્યાં જ થશે જ્યાં મારી ઈચ્છા હોય, જ્યાં મારી પસંદ કરેલી છોકરી હોય.
પણ અંકલ, પેલી કહેવત છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. છોકરાઓથી ભૂલ થાય, પણ માવતરોને પણ એક ભૂલ તો ભગવાન પણ માફ કરે ને, તો શું એક ભૂલ માવતર માફ ના કરી શકે?
જો બેટા, આવી બધી કહેવતો હર કોઈ માણસને વાસ્તવિક જીવનમાં લાગુ નથી પડતી. તું ભલે ગમે તે કે, પણ આ બાબતે તો હું રાહુલને ક્યારેય માફ નહીં કરું.
પણ અંકલ.
બસ બેટા, તું મને વધારે સમજાવવાની કોશિશ ના કર. તારે જે કાંઈ પણ કહેવું હતું એ તે કહી દીધું અને મેં સાંભળી લીધું. હવે તું મને વધારે ફોર્સ ના કર. તું આવી છો, બેસ, આ તારું જ ઘર છે એમ સમજ. ચા પાણી પી, જમીને જાજે, પણ તું મને આ બાબતે હવે વધારે કહેવાનું રહેવા દે બેટા.
Thank you uncle. પણ હું ચા પાણી પીવા નહોતી આવી, હું ખાલી તમને સમજાવવા માટે આવી હતી. કઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ આજકાલના નવ યુવાન એનો તો શું કહેવું હવે. લગ્ન એટલે શું કાંઈ એમ ઢીંગલા ઢીંગલીની રમત કરી નાખી છે આવું.
હિના બેટા, તું ક્યાં ગઈ હતી?
હું નટવર અંકલના ઘરે ગઈ હતી.
શું તું નટવર અંકલના ઘરે ગઈ હતી? પણ કેમ?
મમ્મી, આ નટવર અંકલના ઘરે બહુ મોટો વિખવિવાદ ઊભો થયો છે. નટવર અંકલની ઈચ્છા એવી છે કે રાહુલ એ છોકરીને ડિવોર્સ આપી દે અને મારી સાથે લગ્ન કરી લે. પણ મમ્મી, રાહુલ નિધિને કોઈ સંજોગે છોડવા નથી માંગતો, કારણ કે એ બંને એકાબીજાને બહુ જ પ્રેમ કરે છે.
પણ બેટા, આ બધી વાતની તને કેમ ખબર પડી? કોણે કીધું તને?
મમ્મી, હું ઘરે આવી રહી હતી ત્યારે રાહુલ મને રસ્તામાં મળ્યો હતો. બે હાથ જોડીને કરગરવા લાગ્યો કે હું નટવર અંકલને સમજાવું કે રાહુલ અને નિધિના ડિવોર્સ ના કરાવે. હું સમજાવવા ગઈ અંકલને તો એ તો કોઈ વાત માનવા તૈયાર જ નથી. એ તો બસ એક જ જીદ લઈને બેઠા છે કે રાહુલ અને નિધિના ડિવોર્સ.
હે ભગવાન, આ તો બહુ મોટી ઉપાધિ કરી. ઓલી છોકરી પૌણીને ઘરે આવી એના હજી 2 જ દિવસ થયા છે તો આવડી મોટી હોળી હળગી.
મને તો કંઈ જ નથી સમજાતું કે આ બધું શું થઈ રહ્યું છે. કેમ કરીને નટવર અંકલને સમજાવવા કે હું રાહુલ સાથે આવી રીતે જબરજસ્તી લગ્ન કરવા નથી માંગતી.
બેટા, તું વધારે ચિંતા ન કર. આ વાતનો કંઈક ને કંઈક તો ઉકેલ નીકળશે જ ને.
તું રસોડામાં શું કરે છે?
હા પપ્પા, તમે અહીંયા કંઈ કામ હતું?
તું મને પપ્પા ના કે, હજી આ અધિકાર મેં તને નથી આપ્યો.
સારું, તમને પપ્પા નહીં કહું, બસ. બોલો, કંઈ કામ હતું?
હા, હું અહીંયા તને ફક્ત એટલું જ કહેવા આવ્યો છું કે મારો છોકરો તને નહીં છોડે, કારણ કે મારો છોકરો તારી મોહ માયામાં ફસાઈ ગયો છે. એટલે તું જ તે છે ને આ સીધી રીતે ઘર છોડીને નીકળી જા.
પપ્પા સોરી, પપ્પા તો તમને કહેવાનું નથી ને. હું આ ઘરમાં આવી એને હજુ થોડા જ દિવસ થયા છે અને એટલા જ સમયમાં હું તમને એટલી બધી અળખામણી લાગુ છું કે તમે મને આવી રીતે ધુતકારી રહ્યા છો, આવી રીતે ધક્કો મારીને મને બહાર કાઢવાની વાત કરો છો.
રૂપાળા શરીર હોવાથી કોઈને વાલું નથી લગાતું. કોઈને વાલું લાગવા માટે મનગમતા કામ કરવા પડે, કોઈને વાલું લાગવા માટે મન અને સ્વભાવ મળવા પડે. અને તું તે તો એવું કામ કર્યું છે ને, એના કારણે તું મને અળખામણી લાગે છે.
એક મિનિટ પપ્પા, એવું કામ કર્યું છે એટલે એવું તો મેં શું કર્યું છે? એવી તો શું ધાડ મારી છે મેં તમારા ઘરમાં? હા, તમારા ઘરની ઇજ્જતને ઉછાળી છે. બોલો ને, એવું તો શું કામ કર્યું છે મેં પપ્પા?
ઇજ્જત, ઇજ્જત અને આબરૂ, ઇજ્જત અને આબરૂની જો તને ભાન હોત ને તો તું આવી રીતે મારા દીકરા સાથે લગ્ન જ ના કરત. ને તે જે રીતે મારા દીકરા સાથે લગ્ન કર્યા છે ને, અરે એના કારણે તો આ સમાજમાં મારી આબરૂ ધૂળમાં મળી ગઈ છે. કોઈને મોઢું દેખાડા જેવો નથી રહ્યો હું. ને પાછી કહે છે કે મેં શું તમારી ઇજ્જતને ઉછાળી છે? કોઈના ઘર આવી રીતે જબરદસ્તીથી નથી બંધાતા. અને તે જેવી રીતે મારા દીકરા સાથે લગ્ન કરીને ઘર બાંધ્યું છે ને, બસ આજ મારા સમાજની વિરુદ્ધ છે.
તમારા વાત ઉપરથી એવું લાગે છે કે જેનામાં સમજણ હોય ને એને સમજાવવામાં આવે છે. તમારે તો કોઈ વાત સમજવી જ નથી, એટલે આ વાત કરવાનો કોઈ અર્થ નથી.
સમજવાની જરૂર મારે નહીં, તારે છે, તારા મા બાપને છે. પણ મને તો એ સમજણ નથી પડતી કે મારા છોકરા સાથે આવી રીતે લગ્ન કરવા માટે તારા મા બાપે તને મંજૂરી પણ આપી દીધી.
બસ પપ્પા, બહુ બોલી લીધું તમે અને બહુ સાંભળી લીધું મેં. મારા મા બાપ વિશે એક પણ શબ્દ નહીં સાંભળી લો. જો તમે એવું જ ઈચ્છતા હોય ને કે હું આ ઘર છોડીને ચાલી જાઉં, તો ઠીક છે, હું કાલે જ આ ઘર છોડીને ચાલી જઈશ.
પપ્પા, મેં સાંભળ્યું કે તમે નિધિને એવું કીધું કે એ આ ઘર છોડીને ચાલી જાય.
હા, મેં જ નિધિને કીધું છે કે આ ઘર છોડીને જતી રહે.
પણ કેમ?
કેમ શું? મેં તને પહેલા પણ કીધું હતું કે તે જે રીતે લગ્ન કર્યા છે ને એ મને મંજૂર નથી. હું આ લગ્નને માન્ય જ નથી કરતો. એટલે.
એ સારું, નિધિ છે ને કાલે જ આ ઘર છોડીને જતી રહેશે.
શાબાશ બેટા, મને તારી ઉપર આ જ આશા હતી કે તું મારી વાત જરૂર માનીશ.
પણ પપ્પા, આ ઘર છોડીને નિધિ એકલી નહીં જાય, એની સાથે હું પણ આ ઘર છોડીને જતો રહીશ.
તો ઠીક છે બેટા, તારે આ ઘર છોડીને જવું છે ને તો તું પણ જઈ શકે છે. પણ એક વાત યાદ રાખજે, જ્યારે પણ તું આ ઉંમરની બહાર પગ મૂકીશ ને એ જ ઘડીએ તારા અને મારા સંબંધ પૂરા થઈ જશે.
એમ તો કઈ વાંધો નહીં, કરી નાખજો સંબંધ પૂરા. આમ પણ આવા હઠીલા બાપ સાથે રહેવું અને એની સાથે સંબંધ રાખવામાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી.
પસ્તાવો થશે તને, પસ્તાઈશ તું તારી જિંદગીમાં.
પસ્તાવો? અરે પસ્તાવો તો તમને થશે. તમને એક વાત કહી દઉં પપ્પા, કે હું પણ નાનો કીકલો નથી અને મારા નિર્ણયો હું પોતે જાતે લઈ શકું છું. અને એટલે હું આ ઘર છોડીને જઈ રહ્યો છું. અને તમે જે પોતાની આંગળી ઉપર નચાવવાની કોશિશ કરો છો ને, એ તો ક્યારેય નહીં બને. સમજ્યા તમે?
બુદ્ધિ બેડ મારી ગઈ છે આ છોકરાની. અરે આજકાલની આવેલી આ 3 ટકાની છોકરી માટે તું તારા બાપને છોડવા તૈયાર થઈ ગયો છો? તને હજી દુનિયાદારીની ભાન નથી બેટા. તારા બાપની વાત તને જરૂર યાદ આવશે, પસ્તાઈશ તું.
આ મમ્મી, આ રાહુલના ઘરમાં આગ લાગી ગઈ છે. આ મારા કારણે બાપ દીકરાના વચ્ચે સંબંધો જે હતા ને એ સાવ બગડી ગયા છે.
કાં વળી પાછું શું થયું?
અત્યારે રાહુલ મને મળ્યો હતો અને કહેતો હતો કે એ બંને ઘર છોડીને જવાના છે અને નટવર અંકલે જ એ બંનેને ઘરેથી કાઢી મૂક્યા છે.
હે ભગવાન, આ નટવરભાઈ તો જરાય સમજતા નથી. રસનું ગસ કરવા બેઠા છે. એને કઈ એના સગા દીકરા અરે આવું થોડું કરાતું હશે?
નટવર અંકલ હવે નહીં સમજે, કારણ કે એ બહુ જીદ્દી મગજના છે. મમ્મી, આનો રસ્તો હવે આપણે જ કાઢવો પડશે.
એટલે તું શું કહેવા માંગેસ? તું કરવા શું માંગે છે?
મમ્મી, કાલ સવારે આપણે આ ઘર અને શહેર છોડીને ચાલ્યા જઈશું, મારા મામાના ગામ જામનગરમાં.
હા, તું કેવી વાત કરે રીના? આપણું ઘર આયા છે, આપણું કામકાજ બધું આ શહેરમાં છે, અને તું એમ કહેશો કે રાતોરાત આપણા ઘર છોડીને, આ શહેર છોડીને જામનગર જતા રહીએ?
કોઈનું ભલું થતું હોય ને તો ક્યારેક આવા નિર્ણયો લેવા પડે છે. આપણા ચાલ્યા જવાથી જો રાહુલ અને નિધિના સંબંધોમાં જે તિરાડો પડેલી છે, જેના છૂટાછેડા થવાના છે, એ કદાચ સંબંધ સુધરી જાય. અને આ બાપ દીકરા વચ્ચે જે તિરાડ પડેલી છે ને એ જો બુરાઈ જતી હોય ને તો આપણે ચાલ્યા જવું જોઈએ. એટલે મમ્મી, કાલે વહેલા સવારે આપણે ચાલ્યા જવાનું છે.
પપ્પા, હું ને નિધિ આ ઘર છોડીને જઈ રહ્યા છીએ. તમને કહેવા આવ્યો છું.
રાહુલ, તારે હવે આ ઘર છોડીને જવાની જરૂર નથી.
કેમ?
તારા પ્રશ્નનો જવાબ આ ચિઠ્ઠીમાં છે, વાંચી લે.
નટવર અંકલ, હું રીના, હું મારા મમ્મીને લઈને આજે વહેલી સવારે આ ઘર છોડીને હંમેશા માટે બીજે બીજે રહેવા જતી રહ્યું છું. તમે હવે રાહુલના લગ્ન મારી સાથે કરાવવાની જીદ છોડી દેજો. અંકલ, આ દુનિયામાં વ્યવહારથી બંધાયેલો સંબંધો કરતા લાગણી અને પ્રેમના સંબંધો બહુ ઊંચા હોય છે. કદાચ તમે નિધિને ડિવોર્સ આપીને રાહુલના લગ્ન મારી સાથે કરાવશો તોય રાહુલ મારી સાથે કોઈ દી ખુશ નહીં રહી શકે. એટલે જતા જતા તમને એટલી વિનંતી કરું છું કે તમે રાહુલ અને નિધિને જુદા ન કરશો, એમને સાથે રહેવા દેજો. તમે તમારી જીદ છોડી દેજો. પપ્પા, આ ચિઠ્ઠી વાંચીને એટલી ખબર પડી ગઈ કે આ ચિઠ્ઠી મને નહીં પણ આ ચિઠ્ઠી તમને લખી હતી. થઈ ગઈ હવે શાંતિ થઈ ગઈ? આ તમારા જીદને કારણે આજે આ રીનાને આ ઘર ને શહેર છોડીને જતું રહેવું પડ્યું.
તારી વાત બરાબર છે બેટા, આ બધું મારા જીદના કારણે જ થયું છે. મારી જીદના કારણે જ તે રીનાને અને એની મમ્મીને આ ઘર છોડીને, આ શહેર છોડીને જતું રહેવું પડ્યું. પણ બેટા, હવે તું આ ઘર છોડીને નહીં જાતો. હું તને વિનંતી કરું છું કે હવે તું અને નિધિ મારી સાથે આ ઘરમાં જ રહેજો.